છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગૌમાંસનો 361 કિલોગ્રામ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. છોટાઉદેપુર પોલીસ દ્વારા છોટાઉદેપુર વિસ્તારમાંથી રૂપિયા 72,290 તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,77,090ના મુદ્દામાલ સાથે બે વ્યક્તિને પોલીસે ઝડપી પાડ્યા હતા.
ગઈ તારીખ 4/10/2025ના રોજ અમો તેમજ સાથેના પોલીસના માણસો ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સ્ટેશન વિસ્તારમાં સાબુની ચાલીમાં અબ્દુલ કાદિર ઇબ્રાહિમ સાબુ તેમના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ગૌવંશની કતલ કરી પોતાના આર્થિક ફાયદા સારું વેચાણ કરે છે. તે હકીકત આધારે સદરી અબ્દુલ કાદિર ઇબ્રાહિમના ઘરે પંચો સાથે પોલીસે રેડ કરતા બે આરોપી અબ્દુલ કાદિર તેમજ તેનો દીકરો રમજાની સ્થળ ઉપર તે મળી આવેલ તેમજ ગૌવંશનો જથ્થો ત્યાંથી કબજે કરવામાં આવેલ અને આગળની કાયદેસર કાર્યવાહી હાલ ચાલુ છે.